નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પત્રકાર હિતરક્ષક સમિતિ RNI ગ્રુપની આજરોજ સપ્ટેમ્બર મહિનાની કારોબારી મિટિંગ વડોદરા શહેરના સલાટવાડા રોડ ખાતે આવેલ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન હાઉસ ખાતે યોજવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરા શહેર તેમજ જિલ્લામાંથી અલગ અલગ અખબારના 60થી વધુ તંત્રીઓ ઉપસ્થિત રહ્યા. તેમજ આ કારોબારી બેઠકમાં ગત માસમાં કરેલ કામો અને આગામી સમયમાં કરવાના કાર્યક્રમો વિશે માહિતી આપવામાં આવી. તો સાથોસાથ આગામી સમયમાં સમિતિના RNI માન્ય પત્રકારોને જોડવા માટેની લિંક પણ લોન્ચ કરવામાં આવી હતી. વધુમાં કાર્યક્રમમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ ડોક્ટર મિતેશ શાહ પણ આજની પત્રકાર હિતરક્ષક સમિતિના મહેમાન બન્યા હતા. Bureau report, Ismail Memon, Vadodara.
પણ એ એક ખોટી સિસ્ટમમાં રહીને કામ કરી રહ્યા છે. એ સિસ્ટમથી આપણને તકલીફ છે, એટલે આપણે સિસ્ટમના વિરુદ્ધમાં લડીએ છીએ. અને એ સિસ્ટમથી પત્રકારત્વ કરતા એમએસએમઈથી બની બેઠેલા પત્રકારો પર ગયા 2 દિવસમાં જ વાડી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ, એની પ્રેસ not બની, જાહેરાત થઈ, ઘણી બધી જગ્યાએ એના સમાચાર બન્યા. પણ તમને એ પણ ખ્યાલ હોવો જોઈએ કે એ પત્રકાર હિતરક્ષક સમિતિ RNI group દ્વારા દર માસિક કારોબારી પ્રમાણે સપ્ટેમ્બર માસની કારોબારી બેઠક આજરોજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન હાઉસ ખાતે રાખવામાં આવેલી હતી, જેમાં ઓગસ્ટ મહિનાની કારોબારીથી લઈને સપ્ટેમ્બર મહિનાની કારોબારી વચ્ચે જે કાર્યક્રમ કરવામાં આવેલા એ દરેક કાર્યક્રમોની રૂપરેખા જણાવેલી, કાર્યમાં સફળતા મળી એના વિશે માહિતી આપવામાં આવી અને આગામી સમયમાં જે કાર્યક્રમો કરવાના છે તેના વિશેની માહિતી આપવામાં આવી. જેમ કે સંગઠનનો લોગો બનાવો. આજ દિન સુધી તંત્રી મિત્રોનું ગ્રુપ હતું, હવે આગળ વધતા આ ગ્રુપમાં પત્રકારોને પણ જોડવાના છે. પરંતુ ખાસ અને ખાસ પત્રકાર હિતરક્ષક સમિતિ એટલે કે RNI group એટલે કે એવા પત્રકારોને જોડવાના કે જેઓ RNI માન્ય પત્રકારમાં કામ કરતા હોય, જેઓનું RNI માન્ય પેપર હોય એવા અને હાલ જેનું નવીનીકરણ કરી અને PRGI act હેઠળ આવે છે તેવા તંત્રીઓને જ જોડવાના છે.
આ સંગઠન પ્યોરિટી અને શ્યોરિટીની સાથે ચાલે છે. મતલબ કહેવાનો અર્થ એવો છે કે આરએનઆઈ અને પીઆરજીઆઈ સિવાય બીજા એમએસએમઈથી બનેલા કોઈ પત્રકારોને જોડવામાં આવશે નહીં, તેવી સંગઠનના દરેક સભ્યોને ખાસ સૂચના આપવામાં આવી છે કે આ એપમાં જોડવાના છે, પરંતુ આરએનઆઈ માન્ય પત્રકારોને જ જોડવાના છે. કે એક પ્યોર અને શ્યોર, એટલે કે એકદમ શુદ્ધ અને એકદમ ચોક્કસપણાનું આ સંગઠન બને અને સંગઠનની પર ક્યારેય કોઈ આલા અધિકારીની આંગળી ના ઉઠે એવું સંગઠન બનાવવાનું છે, જેના કારણે અમે આ સંગઠનમાં કોઈપણ પ્રકારનો એમએસએમઈથી બનેલા પત્રકારને અમે સ્વીકારવાના જ નથી, આજે નહીં ને ક્યારેય નહીં. અને આડકતરી રીતે કોઈ પત્રકાર, અમારો કોઈ તંત્રી એમએસએમઈથી બનેલા પત્રકારોને કોઈપણ રીતે મદદ કરતો જણાશે તો અમે તેને તાત્કાલિક લેવલે તેને સસ્પેન્ડ કરવાનો પણ અધિકાર ધરાવીએ છીએ.